હલો ધોરણ 6ના વિદ્યાર્થીઓ, આપણે અત્યારે પાઠ ભણી રહ્યા છે પાઠ 9, સજીવો, લક્ષણો અને નિવાસસ્થાનો. બરાબર? સજીવ એટલે કોણ? જે સજીવ હોય, જેનામાં જીવ હોય, જે જીવતું હોય, જે ખોરાક લેતું હોય, જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતું હોય, જે પોતાના જેવો બીજો પ્રાણી ઉત્પન્ન કરી શકતું હોય, બરાબર, જે ઉત્સર્જન કરી શકતું હોય, જે શ્વાસ લઈ શકતું હોય, તેને સજીવ કહેવાય. બરાબર ને? તો હવે આપણે આગળ ભણીએ સજીવના નિવાસસ્થાન અને અનુકૂલન. નિવાસસ્થાન એટલે કે જે જ્યાં રહેતું હોય તેને તેનું નિવાસસ્થાન કહેવાય. અનુકૂલન એટલે વાતાવરણ પ્રમાણે, આબોહવા પ્રમાણે પ્રાણીઓ ત્યાં રહેવા માટે પોતાના શરીરમાં અમુક પ્રકારના અનુકૂલનો વિકસાવી લે છે, જે વિકસતા બહુ વર્ષો લાગે, તો તેને અનુકૂલન કહેવાય. આપણે વિસ્તૃતમાં એની ચર્ચા કરીએ. પ્રવૃત્તિ 1માં યાદી કરેલા પ્રાણીઓ તથા વનસ્પતિમાં તમે શું નોંધ્યું? શું તમે એમાં વિશાળ વિવિધતા જોઈ? બરાબર? કોષ્ટક 9.1માં તમે રણની કોલમ તથા દરિયાની કોલમમાં શું લખ્યું તે જુઓ. શું આ બે કોલમમાં તમે ખૂબ જ અલગ પ્રકારના સજીવો નોંધ્યા છે? તો દરેક પ્રદેશે પ્રદેશે દરેક પ્રકારે પ્રાણીઓમાં વિવિધતા જોવા મળે છે. જંગલોમાં, વનસ્પતિઓમાં પણ વિવિધતા જોવા મળે છે. રણ પ્રદેશમાં વસતા પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વિવિધતા જોવા મળે છે, તેમજ દરિયામાં જોતા પ્રાણીઓમાં પણ વિવિધતા જોવા મળે છે, જેને આપણે આગળ ચર્ચા કરીએ. આ બે વિસ્તારોના આસપાસના સ્થળો કેવા હશે? બરાબર? તો આપણે જોઈએ, દરિયામાં વનસ્પતિ અને પ્રાણીઓ ક્ષારયુક્ત પાણીથી ઘેરાયેલા હોય છે. ક્ષારયુક્ત પાણી એટલે દરિયાનું પાણી. તમે કોઈ વાર દરિયા કિનારે ગયા હોય અને તમે ચાખ્યું હોય તો તમને ખબર પડે કે દરિયાનું પાણી ખારું હોય છે. તમારા ઘરમાં જે નમક એટલે કે મીઠું જે હોય છે તે દરિયામાંથી બનાવવામાં આવે છે. દરિયામાં બહુ બધો ક્ષાર છે, ઘણા બધા ખનિજો છે એમાં ભળેલા, બરાબર? તો દરિયામાંથી જે મીઠું બનાવવામાં આવે છે તે તમે રોજના ખોરાકનો જે સ્વાદનો રાજા છે તે તમે ઘરમાં વાપરો છો. તો દરિયામાં આટલું બધું મીઠું હોય તો પછી ત્યાંની વનસ્પતિ અને પ્રાણીઓ પણ આવા ક્ષારવાળા પાણીઓમાં જ રહેતા હોય ને? તો તેમાંથી મોટાભાગના પાણીમાં ઓગળેલી હવાનો ઉપયોગ કરે છે. તો હવા તો બધે જ છે, પછી એ ક્ષારયુક્ત પાણીવાળું હોય તેમાં પણ ઓક્સિજન તો ભળેલો જ છે અને માછલીઓ તેમાં ભળેલી જે ઓક્સિજન છે, જે હવા છે, તેનો ઉપયોગ કરે છે. રણમાં ખૂબ જ ઓછું પાણી ઉપલબ્ધ હોય છે, બરાબર છે? તમને ખબર છે કે રણમાં વર્ષો સુધી વરસાદ પડતો નથી. તમે કહેશો કે ટીચર, આ વર્ષે તો રાજસ્થાનમાં બહુ વરસાદ પડ્યો, પાણી પાણી થઈ ગયું, પણ એવું નથી, બરાબર? ક્લાઇમેટ ચેન્જ એટલે કે અત્યારે આપણું વાતાવરણ વર્ષો પછી ચેન્જ થઈ રહ્યું છે, જે કદાચ ગ્લોબલ વોર્મિંગ જે તમે મોટા થઈને પછી સમજશો, તો એનો અસર છે અને એને કારણે અત્યારે વરસાદ રણમાં પણ વધારે પડી રહ્યો છે. પણ પહેલાંના સમયમાં એવું હતું નહીં. ત્યારે બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી વરસાદ પડતો ન હતો અને પડે તો ખૂબ ઓછો પડતો હતો, બરાબર ને? તો રણમાં ખૂબ જ ઓછું પાણી ઉપલબ્ધ હોય છે, આજે પણ હોય છે. ફક્ત વરસાદના સિઝનમાં વરસાદ પડે, પણ તે બધું પાણી ક્યાં જાય? એ બધું પાણી નદી દ્વારા વહી જાય અને બાકીનું પાણી રેતાળ જમીન હોવાથી જમીનમાં ઉતરી જાય, બરાબર ને? તો પાણી ત્યાં ઉનાળામાં ખૂબ જ તંગી હોય છે પાણીની. રણમાં દિવસના સમયે ખૂબ જ ગરમી અને રાત્રે ખૂબ જ ઠંડી હોય છે. રણમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિઓ રણની રેતીમાં જીવે છે અને તે જ વિસ્તારમાં શ્વાસોચ્છ્વાસ કરે છે, બરાબર? તો રણમાં જે પ્રાણીઓ રહે છે, કોણ રહે છે તમને ખબર છે? ઊંટ રહે છે. તો ઊંટ જેવા પ્રાણીઓ, તો એ જે પ્રાણીઓ છે તે રણની રેતીમાં જ જીવે છે, પછી એ માણસ હોય કે પ્રાણી હોય, બરાબર ને? અને તે જ વિસ્તારમાં શ્વાસોચ્છ્વાસ કરે છે, મતલબ શ્વાસ લે છે અને ઉચ્છ્વાસ કરે છે. દરિયો અને રણ બંને ખૂબ જ જુદા વિસ્તારો છે, બરાબર? દરિયો તો ત્યાં પાણી જ પાણી, રણ તો ત્યાં બિલકુલ પાણી નહીં. તો બેવની આબોહવા પણ એકદમ અલગ હોવાની કે નહીં? અને આપણને આ બંને વિસ્તારમાં ખૂબ જ અલગ અલગ પ્રાણીઓ જોવા મળે છે, ખરું ને? ચાલો દરિયા અને રણના બે અલગ જ પ્રકારના પ્રાણીઓ ઊંટ અને માછલી વિશે જોઈએ. તો સૌથી પહેલાં આપણે આ પાઠમાં ભણવાના છે ઊંટ અને માછલી વિશે, બરાબર? ઊંટના શરીરની રચના તેને રણની પરિસ્થિતિમાં ટકી રહેવામાં મદદ કરે છે. અહીં જો ઊંટ વિશે આપણે ભણી રહ્યા છે, બરાબર? તો ઊંટ કઈ રીતનું પ્રાણી છે, ઊંટ કઈ રીતનું પ્રાણી છે, ઊંટ કઈ રીતે શ્વસન કરે છે, ઊંટનો રંગ કયો છે, ઊંટની શરીર રચના કેવી છે, ઊંટ પાણી અને ખોરાકમાં શું લે છે વગેરે વગેરે એ ઊંટના અનુકૂલનો છે. તો તે તમારે બહુ ધ્યાનથી સાંભળવાના છે અને લખવાના છે, બરાબર? તો સાંભળજો. ઊંટને લાંબા પગ હોય છે, હોય છે કે નહીં? તમે ઊંટને જોયું તો છે જ, બરાબર ને? ઊંટને ખૂબ લાંબા પગ હોય, જે તેના શરીરને રણની રેતીમાં ગરમીથી દૂર રાખે છે, બરાબર ને? તેઓ ખૂબ જ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. શાનો ત્યાગ કરે છે? મૂત્રનો. મતલબ કે તે પોતાના શરીરમાંથી બહુ પાણી ગુમાવી દેતું નથી. એમ એ રણ પ્રદેશમાં પાણી જેમ તેમ મળ્યું હોય અને જો પેશાબ કરી કરીને બધું પાણી પોતાના શરીરમાંથી કાઢી નાખે તો પછી બીજું પાણી પીવા માટે ક્યાંથી લાવે, બરાબર ને? એનો માલિક તો એને એક જ વાર પાણી પીવા લઈ જાય. એટલે કે એ ખૂબ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. તેમનો મળ સૂકો હોય છે. હવે જે છાણ એ કાઢે બહાર, બરાબર? આપણે છાણ કહીએ, ઓકે? તો એ જે મળ હોય તે બહુ સૂકું હોય, એમાં પણ પાણી એ ખૂબ ઓછું ગમાવે છે. મતલબ કે પોતાના શરીરમાંથી એ પાણી ખૂબ ઓછું ગુમાવે છે અને તેઓને પરસેવો થતો જ નથી. આપણને પરસેવો થાય છે, આપણને ખબર છે આપણે કઈ કઈ રીતે પાણીનો ત્યાગ કરીએ છીએ, મતલબ આપણા શરીરમાંથી પાણી નીકળી જાય છે. એક તો પરસેવા દ્વારા, મૂત્ર દ્વારા, મળમાં પણ નીકળી જાય, આપણે થૂકીએ એમાંય નીકળી જાય. તો આ બધો છે. અને આપણે શ્વાસમાં તો કાઢતા જ રહીએ પાણી, બરાબર ને? વરાળ દ્વારા તમે કાચ ઉપર ફૂંક મારો તો ખબર પડે કે તમારા શ્વાસમાં પણ પાણી બહાર જાય છે. પણ અહીં જુઓ, ઊંટ જે છે એ સૂકા પ્રદેશમાં રહે છે. એના પગ લાંબા હોય છે, જે ઉનાળામાં ખૂબ રેતી ગરમ થઈ જાય ને ત્યારે એ ગરમીથી એને એના શરીરને દૂર રાખવામાં મદદ કરે, એટલે કે રેતીની ગરમીથી એને દૂર રાખે છે. તેઓ ખૂબ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે, તેમનો મળ સૂકો હોય છે અને તેઓને પરસેવો થતો નથી. આમ તેઓ પોતાના શરીરમાંથી ખૂબ ઓછી માત્રામાં પાણી ગુમાવે છે. ઊંટ ખૂબ જ ઓછા પ્રમાણમાં મૂત્રનો ત્યાગ કરતા હોવાથી તેઓ પાણી વગર ઘણા દિવસો સુધી જીવી શકે છે. તમને કોઈએ કહ્યું હશે, તમારી મમ્મીને પૂછજો કે મમ્મી, ઊંટ કેટલા દિવસો સુધી પાણી ના પીએ તો ચાલે? તમને તો રોજ જોઈએ દર 2 કલાકે. પણ ઊંટ જે છે એ અઠવાડિયામાં માત્ર એક દિવસ પણ પાણી પીએ ને તો એ ચલાવી લે, બરાબર ને? તો એટલા માટે ચલાવી લે કારણ કે એ પોતાના શરીરમાં આવા અનુકૂલનો ધરાવે છે. ચાલો, વિવિધ પ્રકારની માછલીઓને જોઈ તેમાંથી કેટલીક આકૃતિ 9.3માં દર્શાવેલી છે. આપણે જોઈએ હમણાં. માછલીઓ વિવિધ પ્રકારની હોય છે, પણ તમે એ જોયું છે કે દરેકમાં આકારની બાબતમાં સમાનતા રહેલી હોય છે. આપણે આગળના પાઠમાં ભણ્યા કે માછલી આગળથી સાંકડી, પાછળથી સાંકડી અને વચ્ચેથી પહોળી હોય. કેમ? તો એ ધારારેખીય શરીર રચનાને કારણે માછલીને તરવામાં, એટલે કે તરવામાં એટલે જે તરે ને પાણીમાં, એમાં આસાની રહે છે, બરાબર? અહીં દર્શાવેલી તમામ માછલીઓ પ્રકરણ 8માં ચર્ચા કર્યા મુજબ ધારારેખીય આકાર ધરાવે છે. પાણીની અંદર હલનચલન કરવામાં આ આકાર મદદરૂપ થાય છે. માછલીના શરીર પર ચીકણા ભીંગડા હોય છે, બરાબર? માછલીના શરીર પર શું હોય? આવા ચીકણા ભીંગડા હોય છે, બરાબર? અને એ જે ભીંગડા હોય છે એના પર ચીકણો પદાર્થ હોય છે, ચીકણા ભીંગડા હોય છે. પ્રકરણ 8માં તમે જોયું કે માછલીઓને ચપટા મીન પક્ષો અને પૂંછડી પણ હોય છે. મીન પક્ષો કેવા હોય? તો આ એના શરીર પર જે આ રીતે તરવા માટેના હોય ને એને મીન પક્ષ કહેવાય, બરાબર? અહીંયા પણ હોય અને આ પૂંછડી પણ મીન પક્ષ જેવી જ હોય, બરાબર? તો એ મીન પક્ષ જે છે તે એને તરવામાં મદદરૂપ કરે છે અને દિશા બદલવામાં, પાણીમાં દિશા બદલવા માટે અને પાણીમાં સંતુલન રાખવામાં મદદ કરે છે. પાણીમાં ઓગળેલો ઓક્સિજનનો ઉપયોગ કરવા માટે પણ ચૂઈ મદદરૂપ થાય છે. એની ચૂઈ ક્યાં હોય? અહીંયા હોય. એના માથું જ્યાં હોય ને એની આંખ, એની પાછળ અહીંયા ઝાલર આવેલી હોય, જે તેને શ્વસન કરવામાં મદદરૂપ થાય છે. આપણે જોયું કે માછલીની વિશેષતાઓ તેને પાણીમાં જીવવા માટે અને ઊંટની વિશેષતા તેને રણને ટકી રહેવામાં મદદરૂપ થાય છે. સમજ્યા? જે માછલીની વિશેષતા છે તે તેને પાણીમાં જીવવા માટે મદદરૂપ થાય અને ઊંટની જેટલી પણ વિશેષતા છે, કઈ કઈ વિશેષતા હતી? તો ઊંટ કાંટાળી વનસ્પતિ ખાઈ શકે છે. ઊંટ રણમાં એને ઊંચા પગ ધરાવે છે, જેથી રેતીથી એનું રક્ષણ, ગરમ રેતીથી એનું રક્ષણ થાય છે. ઊંટ મૂત્રનો ઓછો ત્યાગ કરે છે, ઊંટને પરસેવો થતો નથી, ઊંટનો મળ સૂકો હોય છે વગેરે વગેરે જેવી વિશેષતાઓ જે છે એની, તે રણ પ્રદેશ જેવી વિષમ પરિસ્થિતિમાં જીવવા માટે ઊંટને મદદરૂપ થાય છે. એવી જ રીતે માછલીની પણ પોતાની વિશેષતાઓ છે કે માછલી ઝાલર દ્વારા, ચૂંઈ દ્વારા પાણીમાં ઓગળેલો ઓક્સિજન ને શ્વસન તરીકે લઈ શકે છે. માછલીના જે મીન પક્ષો હોય છે, ચપટા, અને જે એની પૂંછડી હોય છે તેને દિશા બદલવામાં અને સંતુલન જાળવી રાખવામાં મદદરૂપ થાય છે. માછલીના શરીર ઉપર ભીંગડા અને ચીકણો પદાર્થ, શ્લેષ્મ પદાર્થ હોય છે, જે તેને પાણીમાં ટકી રહેવામાં મદદરૂપ થાય છે. માછલીનો આકાર છે એ ધારારેખીય હોય છે, જે એને હલનચલન કરવામાં અને તરવામાં મદદરૂપ થાય છે. બરાબર? તો આ એના અનુકૂલનો છે. તો અહીં આપણે આજના દિવસે બે અનુકૂલનો ભણ્યા, એક તો ઊંટ વિશેના અનુકૂલનો અને માછલી વિશેના અનુકૂલનો. તો આખો દિવસ તમે સાંભળો અને જુઓ કે ટીચરે આ બે પ્રાણીઓ વિશે શું કહ્યું. હવે આપણે જોયું પૃથ્વી પર જીવન જીવતા પુષ્કળ વૈવિધ્ય ધરાવતા પ્રાણીઓ અને વનસ્પતિઓમાં આપણે ફક્ત બે જ પ્રાણીઓ ઉદાહરણ દ્વારા લીધા છે. આમ તો બહુ બધા પ્રાણી હોય, એવું નથી કે રણમાં ફક્ત ઊંટ જ છે, એ સિવાયના પણ ઘણા બધા સાપ હોય, કાચિંડો હોય, બરાબર, ત્યાંની ગરોળી હોય, બરાબર, ઘણા બધા પ્રાણીઓ છે. પરંતુ આપણે અહીં ફક્ત બે પ્રાણીઓ વિશે ભણીએ, બરાબર, આ પાઠમાં. આ તમામ વિવિધ પ્રકારના સજીવોમાં આપણને એ જોવા મળે છે કે દરેક જે વિસ્તારમાં જોવા મળતા હોય ત્યાંનું કોઈ લક્ષણ ધરાવતા હોય છે, બરાબર, કોઈક ને કોઈક લક્ષણ ધરાવતા હોય છે. દાખલા તરીકે ઊંટ પોતાના લક્ષણો ધરાવે છે કે ઊંટ ઊંચો છે, ઊંટનો કલર આવો છે, ઊંટના પગના તળિયે ગાદી છે, ઓછો મૂત્રનો ત્યાગ કરે છે, બરાબર. આવા ચોક્કસ લક્ષણો કે આદતોની હાજરીમાં જેને સજીવોને તેમના વિસ્તારમાં કુદરતી રીતે જીવવામાં મદદરૂપ થાય છે તેને અનુકૂલન કહે છે, બરાબર. તો તમે સમજ્યા કે અનુકૂલનો કોને કહેવાય? ચોક્કસ લક્ષણો કે આદતોની હાજરી જે પ્રાણીઓમાં જોવા મળે તેને લીધે સજીવો તેમના વિસ્તારમાં, તેમના પોતાના વિસ્તારમાં, દાખલા તરીકે ઊંટ એ પાણીમાં નહીં જીવી શકે, એનો વિસ્તાર છે રણ અને માછલીનો વિસ્તાર છે પાણી, તો પોતાના વિસ્તારમાં કુદરતી રીતે જીવવામાં મદદરૂપ થાય તેને અનુકૂલનો કહે છે. વિવિધ પ્રાણીઓ પોતાના વિસ્તારને વિવિધ રીતે અનુકૂલિત થયેલા હોય છે. દરેક પ્રાણી જે વિસ્તારમાં રહેતું હોય ત્યાં તે વિસ્તારને અનુરૂપ અનુકૂલિત થયેલા હોય છે. ઊંટ છે એ રણ પ્રદેશમાં રહે છે, માછલી છે એ પાણીમાં રહે છે, પહાડી પર રહેતી બકરી તો તે રીતે અનુકૂલિત થયેલી હોય, ઠંડા પ્રદેશમાં રહેતી ડોલ્ફિન અથવા માછલી અથવા પોલર બેર તો તે પ્રમાણે એનું અનુકૂલન હોય કે ત્યાંથી એને ઠંડીનું રક્ષણ માટેની જાડી ચામડી હોય, એનામાં ચરબી વધારે હોય વગેરે વગેરે. આના કારણે જ માછલી પાણીની બહાર અને ઊંટ દરિયાની અંદર જીવી શકતા નથી, બરાબર. કેમ? તો એનું અનુકૂલન એવું નથી, માછલી પાણીમાં રહેવા માટે જ બનેલી છે અને ઊંટ રણ પ્રદેશ માટે જ છે. પણ આ ઊંટ રણ પ્રદેશ સિવાય આપણા અહીંયા પણ ઊંટ રહે છે, બરાબર. તો અહીં આપણે અનુકૂલન વિશે ભણ્યા. જે વિસ્તારમાં હવે આપણે નિવાસસ્થાન વિશે જોઈએ કે જે વિસ્તારમાં પ્રાણીઓ જીવન જીવતા હોય તેને તેનું નિવાસસ્થાન કહે છે. નિવાસસ્થાન એટલે રહેવાની જગ્યા. તમારું નિવાસસ્થાન ક્યાં છે? તમારું ઘર. તમારું ઘર એ તમારું નિવાસસ્થાન છે. જે વિસ્તારમાં પ્રાણીઓ જીવન જીવતા હોય તેને તેનું નિવાસસ્થાન કહે છે. નિવાસસ્થાન એટલે રહેવાની જગ્યા. સજીવો ખોરાક, પાણી, હવા, આશ્રય અને બીજી જરૂરિયાતો માટે નિવાસસ્થાન ઉપર નિર્ભર હોય છે. બરાબર? દરેક જે સજીવ છે તે ખોરાક, પાણી, હવા અને આશ્રય અને બીજી બીજી જરૂરિયાતો માટે નિવાસસ્થાન ઉપર નિર્ભર હોય છે. વિવિધ પ્રકારની વનસ્પતિ અને પ્રાણીઓ સમાન નિવાસસ્થાનમાં રહેતા હોવા જોઈએ. બરાબર? તો હવે આપણે આગળનું આવતીકાલે ભણીશું.